નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જીરા પચાસથી સાઠ દિવસ જેવા થયા છે, તો આપણે પચાસથી સાઠ દિવસના જીરામાં શું કાળજી રાખવી જોઈએ? હજી પણ ઘણા ખેડૂત મિત્રોએ ઉપરથી જેને પિયત આપ્યું છે તેવા પિયતવાળા જીરામાં અમુક ટકા લીલા છોડ જાય છે, લીલો સુકારો છે. તો જે ખેડૂત મિત્રોને પિયત આપ્યું છે તે ખેડૂત મિત્રોને લીલો સુકારો છે તો તેમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? અથવા તો પચાસ સાઠ દિવસનું જીરું થયું છે, ફુમકીએ જીરું આવી ગયું છે, વરિયાળી દાણો બંધાય છે, આ પ્રમાણે જીરું છે, તો આવા જીરામાં આપણે કઈ કઈ દવાના છંટકાવ કરવા જોઈએ? ખેડૂત મિત્રો, જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો હારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌ પ્રથમ તો આપણે વાત કરીએ કે જે ખેડૂત મિત્રોએ પિયત આપ્યું છે અથવા તો પિયત નથી આપ્યું તો પણ હજી અમુક ટકા છોડ પાંચથી દસ ટકા અથવા તો પાંચથી પચીસ ટકા સુધી લીલો સુકારો છે, એવા ખેડૂત મિત્રોને કઈ દવાના છંટકાવ કરવા જોઈએ? તો જે ખેડૂત મિત્રો હજી પિયત આપવાના છે તેવા ખેડૂત મિત્રો આ દવા પિયતમાં આપે તો વધારે રિઝલ્ટ મળે, અને જે ખેડૂત મિત્રોએ પિયત આપ્યું છે છતાં હજી લીલો સુકારો જાય છે, અમુક ટકા છોડ જાય છે, તો તેવા ખેડૂત મિત્રો ઉપરથી એક વીઘા દીઠ ત્રણ પંપ જેવા પ્રમાણ રાખી અને છંટકાવ કરવો જોઈએ. તેમાં આપણે જે બાયર કંપનીનું એલિયટ આવે, જે આપણે લીલા સુકારામાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે. બાયર કંપનીનું એલિયટ એક વીઘા દીઠ જો ત્રણ પંપ કરવામાં આવે તો તેનાથી ખૂબ સારા રિઝલ્ટ મળે. ત્યાર પછી આપણે મેટાલેક્સી પાંત્રીસ ટકા આવે, જે રામપાટ કરી આવે યુપીએલ કંપનીનું, તે પણ ખૂબ સારું ટેકનિકલ છે અને ખૂબ સારી પ્રોડક્ટ આવે, તેનાથી પણ આપણે ખૂબ સારા રિઝલ્ટ મળે. ત્યાર પછી આપણે ધાનુકા કંપનીનું જેનેટ પ્લસ આવે, આ પ્રોડક્ટ પણ ખૂબ સારી પ્રોડક્ટ આવે. આનો જો ઉપયોગ કરો તો પણ સુકારા સામે આપણે સારા એવા નિયંત્રણ કરવા માટે રિઝલ્ટ મળે છે. ઘણા ખેડૂત મિત્રો આ ત્રણ પ્રોડક્ટનો વધારે ઉપયોગ કરતા હોય. બાકી અત્યારે માર્કેટમાં ઘણી બધી બીજી પણ પ્રોડક્ટ આવે છે, પણ આ આવી ત્રણ ચાર પ્રોડક્ટના સારા રિઝલ્ટ મળે છે એવો ખેડૂતનો અનુભવ છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે કાળી શરમી માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો કાળી શરમી માટે આપણે કોર્ટેવા પણ કંપનીનું ગેલેલિયો આવે. ગેલેલિયોમાં આપણે ત્રણ પ્રકાર આવે, ગેલેલિયો વે, ગેલેલિયો સેન્સા અથવા ગેલેલિયો, આ ત્રણ આવે. આ ત્રણમાંથી કોઈ પણ એક પ્રોડક્ટનો છંટકાવ કરવો જોઈએ. આ ગેલેલિયો કાળી શરમી માટે એડવાન્સમાં જો ડોઝ મારવામાં આવે તો ખૂબ આના સારા પરિણામ છે. જે વરિયાળી આપણે દાણો બંધાય તે દાણો ક્વોલિટીવાળો બનાવે છે, પાકમાં ગ્રીનરી લાવે છે. ત્યાર પછી આપણે ગેલેલિયોનો છંટકાવ કર્યા પછી પાંચ સાત દિવસ થાય ત્યાર પછી આપણે કોઈ એક નોર્મલ દવાનો છંટકાવ કરી દેવાનો કાળી શરમી માટે જ. જે આપણે મેન્કો જે પિચોતેર ટકા, ટ્રાઇસાઇક્લાઝોલ પિચોતેર ટકા, આ બંને જે ટેકનિકલ આવે તે ટેકનિકલની કોઈ પણ સારી સ્ટાન્ડર્ડ કંપનીની દવા લઈ અને જો છંટકાવ કરવામાં આવે તો આ દવાથી ખૂબ સારા રિઝલ્ટ રિઝલ્ટ મળે છે. ઘણા ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ કરી અને જીરું પકવતા હોય છે, પણ જો તમે પ્રથમથી આ દવાના વારંવાર છંટકાવ કરો તો આ દવા પાવડર સ્વરૂપમાં આવે, જેથી વારંવાર જો છંટકાવ કરવામાં આવે તો રિઝલ્ટ સારા જ મળે છે કાળી શરમી માથે.
પણ વધારે ઉપયોગ કરવાથી જો જીરામાં ગ્રોથ ઓછો હોય તો આ દવા પાવડર સ્વરૂપમાં આવે એટલે થોડીક ગ્રોથ ઓછો કરે જીરું. એટલા માટે જો વધારે ગ્રોથ હોય તો આ દવાનો ઉપયોગ કરવાથી દવા સસ્તી આવે અને રિઝલ્ટ પણ ખૂબ સારા મળે છે. ત્યાર પછી આપણે ટાટા કંપનીનો એર્ગોન આવે, આ દવા પણ ખૂબ સારી આવે. આપણે કાળી ચરમીમાં આ દવાના પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે અને ઘણા ખેડૂત મિત્રો આ દવાનો સુકારા માટે પણ ઉપયોગ કરે છે. કંઈક માઇનોર એવી થોડો ઘણો સુકારા સામે પણ ઉપયોગમાં લેવામાં આવે છે, અથવા તો કાળી ચરમીમાં તો ખૂબ સારા રિઝલ્ટ જ છે ટાટાના એર્ગોનના. આવી પ્રોડક્ટનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અથવા તો બીજી આપણે નોર્મલ ઉપયોગ માટે લેવી હોય કોઈ ફંગીસાઇડ કે જીરામાં કોઈ જાતનો કાળી ચરમી નથી, બીજા કોઈ એટેક નથી, આપણે એમને એમ એડવાન્સમાં જો ડોઝ મારવા હોય તો તેના માટે આપણે સાફ પાવડર આવે, પછી સાફીલાઇઝર આવે, જેમાં સાફીલાઇઝરમાં મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આવી જાય. એમ પિસ્તાલીસ આપણે જે મેન્કોજેબ આવે તે મેન્કોજેબ બાવીસ ટીન છે. આવા જે ફૂગનાશક આવે તે સસ્તા અને સારા છે. જો એક જેમ કે આપણે ગેલેલિયો અત્યારે, ત્યાર પછી આપણે પાંચ દિવસ પછી સાપ પાવડરનો કર્યો, ત્યાર પછી ટાટા એર્ગોનનો કર્યો, એ રીતના વચ્ચે વચ્ચે એક આ રીતના ફૂગનાશકનો ઉપયોગ કરતા જઈએ તો તેના આપણે સારા રિઝલ્ટ મળે અને ઉપયોગ કરી શકાય. ત્યાર પછી હજી પણ આપણે જીરામાં મોલો મસીનો એટેક છે, તો મસી માટે આપણે યુપીએલ કંપનીનું ઉલાલા, સ્વાલ કંપનીનું પનામા અને બીએસએફ કંપનીનું સેફીના, આ ત્રણ પ્રોડક્ટના ખૂબ એટલે ખૂબ સારા રિઝલ્ટ છે. જો કોઈ ખેડૂત મિત્રોને મોલોમસીનો અટેક હોય તો આ ત્રણમાંથી કોઈ એક પ્રોડક્ટનો ઉપયોગ કરજો, આના ખૂબ સારા એવા રિઝલ્ટ છે. અને એક વીઘા દીઠ ત્રણથી ચાર પંપનું પ્રમાણ રાખવું. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.